ખવડાવો તો ખરા. જોયો તમે વિડીયો કે એ આવ્યા હતા અને બહુ ક્યુટ જોડી લાગે છે. જવાનું છે અમારે શોપિંગ કરવા માટે.
પાસ તો થાય, પાસ નો થાય તો ફેલ. માથાનો દુખાનો છે, પરીક્ષા આવે ને માથાનો દુખાવો.
Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. આજે બંસી આવી ત્યાં તો મેં બધું જ કરી રાખ્યું છે. તો
ધપતું ધપતું અડાડે.
દાળ કરી રાખી અને ભાત પણ છે. જો આમાં ભાત, અને એ કહી ન શકે કે એને કર્યા, કેમ કે ભાઈ એક્સપર્ટ.
ભાત કેમ થાય એ ખબર નહીં. દાળ
ભાત કેમ થાય? ભાત ગરમ થાય.
કેમ થાય?
યમ્મા,
કેમ બાકી? હા, થઈ ગયું ને આજનું કામ રેડી?
તમારાથી હું નાની છું તો મને બધું આવડે.
હા, એ તમને ખબર છે હું હું આવડે.
હું કર્યું એની યાદ કયો?
ગીની હીરોઈ કે હીરોઈ શું કર્યું?
એ ઈ કહેવાય
ટોપડી એક તેલ જવા દીધું ગટરમાં, બોલો.
આ એવું બધી ટપડી નથી.
હા, તારી હીરવા કોમેન્ટ આવી છે કે હીરવા કેમ ડોસીમાં જેવી લાગે, બોલ.
છું.
એવું નતું કીધું હીરવા.
તો હું કીધું તું?
એમ કીધું તું કે હીરવા આવે તો મજા આવી જાય, ડોહીમાન જેમ વાતો કરવા.
ઓય, મને તો એમ કે આવું કીધું તું.
હાલો.
હાલો,
અને ભાઈ આજે છે દાળ ભાત, અને મેં કર્યા એટલે જોઈએ ટેસ્ટ કેવો આવે.
ઓ, તમે
વચ્ચે આ તો ઉભરાય
તમને આવડે દાળ બનાવતા?
એટલે મને બહુ એટલું ન આવડે, પણ થોડું થોડું.
હું હીરવા હોય ને તો અમે અત્યારે ખાઈ લીધું.
એટલે મારા લીધે તમે હેરાન થાવ એમ કે?
તમારે આવો એટલે આમ બધુંય કરવું પડે. મેં થોડી દૂરથી લેવાય, આમાં કેવું લાગે.
હા, તને કહું, હું આવું તો આમ તમે હેરાન થઈ જાવ એવું કે?
હેરાન તો હું.
મારે તો વેકેશન છે એટલે તમારો તો હજી વારો જ છે બેયનો.
હા, ખાલી 3 અઠવાડિયા છે, નકર અમે આવી જશું હો.
સેવામાં હાજર જ રહેજો હો ડોસીમાં. ત્યાં કઈ કામ નથી તમારા બામાવાળા બેયને.
આ મારું ઘર છે એકચ્યુઅલી.
તું તો ધ્યાનમાં જ છે.
હાલો.
આજ નાખી દીધું એક કેટલું
વેફર તરે હીરવા આજ વેફર તરી, અમે કોઈ નહોતા, મયુર હતા.
નહીં,
નહીં.
વેફર તરી પછી અત્યારે તો કઈ અવશેષ જ નહીં. મેં કીધું તેલ ક્યાં? એ કે તેલ તો નાખી દીધું.
ભાઈ,
લ્યો, વેફર તરીને તેલ નાખી દીધું.
એને બુદ્ધિ, એની બુદ્ધિ કહેવાય.
હું અડધું ભગવાન થઈ ગઈ.
એમ નહીં, એમ નહીં, પણ તેલ આપણે ભજીયા કરીને તો આપણે તેલ નાખી દઈએ, એમ તારે યાદ ન કરે?
નહીં નહીં, એવું યાદ આવે તો શું છે?
દિમાગમાંથી નીકળી ગયું.
દિમાગમાંથી નીકળી ગયું. લ્યો,
બંસી પણ જમવા આવી કે કેમ છે જમવાનો ટેસ્ટ? હા, પણ એમ નહીં, મેં બનાવ્યું તને પૂછવું તો પડે ને મારે તને.
મારે ન કહેવાનું હોય, તમારે કહેવાનું. બકવાસ. અત્યારે તો ભૂખ લાગી.
કઈ ઘટે નહીં ભાઈ, જો મેનુમાં હું તો ધરાઈ રહ્યો, એટલું મસ્ત બન્યું મારાથી આજ.
સરસ.
શું થાય? અરે વાહ.
ખવડાવો તો ખરા.
કામ કરો ને હા.
સેવા, ઓહો, ભારી સેવા કરે અત્યારે તો.
કઈ છે જ નહીં.
પગની નીચે જો જો દેખાય, દઈ દે હવે, વાંધો નહીં.
નહીં મારા હાથમાં
તો
તેલવાળી હશે.
બહુ એટલે બહુ હમણાં તમારે બેને સારું એવું પડે ને.
મારા તો શૂઝ લેતા આવજો તો જ અંદર કરવા દે.
એટલે પડે.
શૂઝ લેવા એમ કે ને
હા, શૂઝ લેતા આવજો તો જ અંદર કરવા દે.
બંચી તને કઈ
મને કીધી નહીં કે શૂઝ લેવા, શૂઝ લેવા, એટલે આજ લેવા જો. હવે બાકી હીરવા
ધોઈ નાખી એમ કે.
હીરવાના હવે બાકી બહુ
તો ભાઈ તમે આગળ જોયો જ છે વિડીયો કે એ લોકોએ કેટલું કર્યું, જોયું ને બાકી?
ઘણાની કાલ કમેન્ટ હતી કે તમારે બતાવવું હોય તો બતાવો, ના હોય બહુ. તો ભાઈ ફાઇનલી આજે જોઈ લીધો ને.
યસ,
પણ એ લોકોને કોઈને શું કહેવાય કે આમ એટલું બધું ઉતારતા ન હોય, એટલે એ એટલું જ ઉતાર્યું, એટલું કર્યું.
ખબર ન હોય ને.
મેં કીધું તમે બોલાવ્યા, કુમાર આવ્યા, રાહુલ આવ્યો, તમે તમારે થોડુંક વધારે ઉતારાય તો ન, એટલું જ ઉતાર્યું, કર્યું એટલું ને ઉતાર્યું એટલું.
એ તો બીજું બધું ઠીક, પણ ચાર્જ આમાં જે લીધો ને દીસુ એ મને વહીમાં પડ્યો, એટલે એને તો લેવી જ હવે.
અને શું કહેવાય કે જોયો તમે વિડીયો કે એ આવ્યા હતા અને બહુ ક્યુટ જોડી લાગે છે, કોઈની નજર ન લાગે. અને બીજું કે ભાઈ અત્યારે અમે લોકો થઈ ગયા છે તૈયાર, કારણ કે જવાનું છે અમારે શોપિંગ કરવા માટે. કારણ કે બધાને ખબર છે 3 દિવસની રજા ભેગી થાય છે, શનિવાર, રવિવાર અને સોમવારે પણ ઈદની રજા છે. તો રાધુ કે ચાલો ચોલીને એ લેવાનું છે ને બધું રેન્ટ ઉપર ને સોનું, તો એ અહીંયા આવે છે, કારણ કે જુનાગઢ સિવાય તો ભેગું ન થાય.
તો અત્યારે આવે છે ભાઈ.
તો એ કે હાલો જઈ આવીએ. તો આવે છે એ લોકો અહીંયા કે 2-3 દિવસની રજા છે, પછી રજા મળે નહીં એ લોકોને જોબમાં.
યસ,
આવે તો એ પણ જોજો તમે. અમે જવાના છે હમણાં જ રાધુની ચોલી ને બધું પસંદ કરવા. સગાઈ માટે ડેટ છે, પણ હવે એકાદ દિવસમાં રિવીલ કરી દેશું.
સો
અને શું કહેવાય કે પેરમાં જ લેવાનું છે, સગાઈ છે તો હવે જોઈએ ક્યાં ક્યાં લેવા જઈએ, કેવું લઈએ, એ બધું તમને આગળ જોવા મળશે. અને ભાઈ અમારે પહેરવાનું છે સ્પેશિયલી, મારે તો કંઈક મસ્ત પહેરવું છે, મયુરને તો થોડુંક સિમ્પલ પહેરવું પડે. અહીંયા તો આમ દર્શિકાના લગ્નમાં તમે લડી લીધું હતું.
<laughs> કેમ કે અહીં તો પછી થોડુંક સસરાની અહીંયા તો માપે રહેવું પડે ને.
સારું દીસુ, તું કમેન્ટ કરજે, આમ માપે રહી તો સારું, કે આ વરરાજા ન લાગે એવું અહીંયા ન થાય તો સારું. એટલે હાલો હવે જઈએ.
ના ના,
અને બસ જો હીરવા અને છે, હીરવાની એક્ઝામ છે પણ હીરવાબેન વાંચતા નથી અને એન તારે આરામ કરે છે અત્યારે.
હા, આરામ.
તો ચલો હવે જઈ આવીએ અને નેક્સ્ટ વિડીયોમાં તમને બધું જોવા મળશે. ત્યાં સુધી ચેનલને
ચાલો તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખવાનું. હવે જો થોડીક વાર હીરવા હમણાં વિડીયો ઉતારશે.
હા, એવરીવન, કેમ છો બધા? મજામાં? તો હવે પરીક્ષા નજીક આવે ને પરીક્ષા વાંચવી ઇમ્પોસિબલ. પરીક્ષામાં વાંચી લઈએ ને તો પાસ તો થાય આપણે, પાસ ન થાય તો ફેલ થાવ તો પાંચમામાં તો પાસ જ પાસ થઈ જાય. માથાનો દુખાનો છે, પરીક્ષા આવે ને માથાનો દુખાવો હોય અને વેકેશન આવે ને તો જલ્દી આમ બધા મામા ફૂઈને બધા ભેગા થઈને મજા આવી જાય. અમારો ગ્રુપ, પછી બધા એ ગ્રુપ કહેવાય ગ્રુપ અમારે સાવન, રુદ્ર, ત્રિષા, હું, અવ્યય, મંતુ, એ બધા તો બધા અમે રમીએ તો બહુ મજા આવે. અને પરીક્ષા નજીક આવે તો ખબર છે હવે ઓલા લોકો જાય શાદી સગાઈની તૈયારી, શું કહેતા હતા, સગાઈની શોપિંગ કરવા જાય. પછીની ડેટ તો આવશે પણ હું ન કહી શકું, મને ખબર છે. એમ સોરી, મેં કેટલા દિવસ પછી આવી તો એમ હું તમને કેટલા દિવસ પછી મળી છું એકચ્યુઅલી. બાય.